જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? સવાર પડી ગઈ છે ને આજે આપણે હવે દવા છાંટવા જઈએ છીએ, બીજો રાઉન્ડ જોઈ શકો છો કપાસની અંદર. ને આપણે હવે પંપ લઈને જઈએ છીએ. દવા કપાસની અંદર પડી છે બધી. ને આ ડોલથી આપણે પાણી નમવાનું છે અને આગળ આપણે ઓલો હેન્ડ પંપ બનાવેલો છે, એમાંથી આપણે પાણી કાઢવાનું છે. આ ખેતરમાં એરંડા વાવેલા છે. આમાં એરંડા અડકલા વધારે ઉગ્યા છે. આ કપાસની અંદર આપણે દવા નાખવાની છે. પંપ લઈ લીધો છે, જુઓ. હવે અંદર ફૂલ ને બૂલ બધું હવે આવશે. જુઓ મિત્રો, કપાસ કેવો છે કોમેન્ટ કરજો. એલા કપાસની અંદર આપણે દવા છોટવાની છે. ને આપણે હવે દવા લઈ લઈશું, વચમાં પડી છે. જુઓ મિત્રો, પંપ ભરી નાખ્યો છે. જુઓ મિત્રો, આપણે હવે દવા છાંટવાનું ચાલુ કરી નાખ્યું છે. પંપ ભરી દીધો છે હવે, ને હવે આપણે દવા છાંટવાનું ચાલુ કરી નાખ્યું છે. જુઓ, હા જુઓ, આપણે આવી રીતે દવા છાંટવાની છે, થડમાં નાખવાની છે. જોઈ શકો છો, બધી દવા સની દવા આપી છે શેઠે. આવી રીતે બધી કપાસની અંદર નીચે નીચે નાખવાની છે. આટલો જ કપાસ બાકી રહ્યો છે. બધી આપણે આ કુર્તો ભાગ નાખી દીધો હતો, એટલે અંદર ચાર્જિંગ થઈ રહ્યું હતું એટલે. જો આવી રીતે પંપ ચાલુ જ છે અત્યારે. આ બાજુ ભેંસો માટે રચકા બાજરી વાવેલી છે, ભેંસોને ખવારવા. દવા વધારે નીકળે છે. જુઓ, પંપમાં ફૂલ ચાર્જિંગ છે ને એટલા દવા ફૂલ આવે છે.
આવી રીતે બધા આપણા કપાસની અંદર નાખી દેવાની છે દવા. મિત્રો, કપાસ કેવો છે કોમેન્ટ કરજો. જો મિત્રો, આવી રીતે આપણે દવા નાખવાનું ચાલુ કરી નાખ્યું છે. જોઈ શકો છો, મારી પાસે પંપ લગાવેલો છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. દરરોજ હું આવા ખેતીવાડીના વિડીયો લાવીશ. જય માતાજી મિત્રો, thank you.